નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સમય ન્યૂઝ ડિજિટલ કચ્છથી. અત્યારના નારાયણ સરોવર પાસે કચ્છની યાત્રા ઉપર નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ પહોંચ્યા છે. આપ જોઈ રહ્યા છો કે સાડા ત્રણસો વર્ષ જૂનું આ પીપળાનું ઝાડ છે, જ્યાં જળ ચડાવવાથી તમારા દુઃખો દૂર થાય છે અને આ એક સરોવર છે જ્યાં પર તમે એનું આચમન કરવાથી, નાહવાથી તમારા પાપો દૂર થાય છે. અને ત્રિકમલાલજીનું મંદિર અહીંયા આવેલું છે. વર્ષો પુરાણું અહીંયા મંદિર છે. અહીંયા આગળ લોકો દર્શન કરવા માટે જ્યારે કચ્છ આવે છે ત્યારે અહીંયા આગળ દર્શન કરવા માટે પધારે છે. ખૂબ પૌરાણિક મંદિર હોવાથી અહીંનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. આપ જોઈ રહ્યા છો કે આ મંદિરમાં દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ આપ અહીંયા મંદિરે પધારી ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે ખૂબ જ જ્યારે અહીંયા પધારે છે ત્યારે મંદિરમાં મંદિરના મુખિયાજી ભાવેશભાઈ ત્યાં એમનું સ્વાગત કરે છે શાલ ઉડાડીને અને ત્રિકમલાલજીના મંદિરમાં દર્શન કરાવે છે. આપ જોઈ શકો છો કે આ જે મૂર્તિ છે ખૂબ અદ્ભુત મૂર્તિ છે અને કોઈ બી વ્યક્તિ આવે તો એમને શાલ ઉડાડીને પારંપરિક રૂપે જે સ્વાગત કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો ત્યાં આગળ જ્યારે આવતા હોય છે અને મંદિરમાં દર્શન કરતા હોય છે અને દર્શનનો લાવો એક અદ્ભુત નજારો છે.